આપણને એ બધું આપી દીધું છે, બરોબર? શરણે ગયા એટલે દેવાનું દઈ દીધું છે. તો આપણે કેટલું લીધું છે એ આપણે જોવાનું છે. એમાં સ્વાદ સત્સંગમાં ઘણો કરે કોઈ સંત સુજાણ, 84 ભટકે નહીં કટે કર્મ કા ફાસ. સાખીએ તો કહી દીધું. અને આપણે ગુરુ શરણે ગયા, જે ગુરુ મહારાજને જે દેવાનું હતું દઈ લીધું, લેવાનું હતું એ આપણી પાસે લઈ લીધું, અને જેમ છે એમ આપણે ઓળખાવી દીધા. પછી આપણે શું કરવાનું એ આપણે જોવાનું છે. તો એમાં એક બહુ મોટા ડીએસપી હતો, ડીએસપી આવું થાય છે આપણા માટે. ડીએસપી હતા ને, નવો નવો ડીએસપી થયેલો, એટલે ઘરે આવ્યો અને ઘરે આવ્યો એટલે હુઈ ગયા. હુઈ ગયા એટલે એક સોર આવ્યો. સોર આવ્યો એટલે ઘરવાળી જાગી ગયા. ઘરવાળીએ કીધું, સાંભળો, ચોર આવ્યા છે. એટલે છાની મની ઉજલા, મને ખબર છે. એટલે ઓલો નવો નવો પોલીસ વાળો થયેલો, એટલે ભાઈને એમ કે ભાઈ એને કઈ રીતે પકડવો એને ખબર હોય. એટલે ઓલી હુઈ ગઈ. ધીરે ધીરે જે જગ્યા પર જે ઘરાણું ને જે ખજાનો હતો ત્યાં ગયો, જન સંપત્તિ હતી ત્યાં. ત્યાં જઈને કીધું, બોલો આપણા તિજોરીએ ગયો તો મેં કીધું ને તને છાની મને મને ખબર છે. હવે એ તિજોરી તોડી ખજાનો લઈ લીધો. ખજાનો લીધો અને બોલો પોટલું ભરીને જાતો હતો, અને પોટલું ભરીને જાતો હતો તો એ કીધું કે બોલો ખજાનો લઈને જાય છે. તો કીધું ને મેં, મને ખબર છે. તો કે હું આમાં ખબર છે, ઓલો આ લઈને ઉપડીને વયો ગયો. એમ આપણે સંતોના શરણે ગયા છે, બરોબર? આ ખજાનો લૂંટાઈ ન જાય એ પહેલા જે જે આપણે સાખી ગાઈ છીએ, જે જે ગુરુ શરણે ગયા છીએ, જે જે રીતે આપણે વસને બંધાયેલા છીએ, એના વસનનું પાલન કરવું. અને ઘણા સંતોએ વસનોની વાતે અને એની ગાથા એક ભજન પણ ગયા છે કે જોજે જોજે વસન ભંગ થાય નહીં. એમ આપણને જે સદગુરુએ જે આપ્યું છે એટલું જો પળાય અને એટલું જો થાય, એમાં જે રેણી કીધી છે એ રેણીમાં રહેવાય. અને ગુરુ મહારાજ તો એટલું કહેતા કે તમને કાંઈ છે કે ભાઈ આ 5 વર્ષનું હોય ત્યાં સુધી કે અમે તમને કાંખમાં લઈ ત્યાં સુધી બરોબર છે, પણ કે 15 વર્ષના અમે કાંખમાં લઈને જઈ અમને સારું નથી લાગતું. એટલે હજી અમે એમાં ને એમાં છીએ, બરોબર? જો આમાં આથી વિશેષ અમને કઈ આવડતું નથી. તો જે મેં ઓલી વાત કરી કે ભાઈ મને ખબર છે, મને ખબર છે, એમ કરીને ખજાનો લૂંટાય ન જાય એ પેલા કંઈક જાણી લેવા જેવું છે. સદગુરુ મહારાજની.